જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો આજે મેં મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજ આઈટમ છે એટલે બધા ઘીરે ને ઘીરે સેવી. આજ અમારે નિવત રાંધવાના છે મઢે, તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો. અને જો આ અમારા આશો પાલ્યો છે, કેવો મસ્તી.
જો કે આપણે ઘરે જ છીએ, આજ ક્યાંય ગયા નથી કામેથી કાં?
હા, આજે ઘરે જ છે ઈ તે એટલે નિવત હતા એટલે ઘરે જ છે કે
આજે કઈ આજ કામે બામે ક્યાંય ગયા નથી.
બપોર કેડે કામે જવાનું છે પણ મઢે.
મઢે જવાનું છે.
હા હા.
તો હમણે ખાઈ પીને હાલ્યા જઈએ. અને આજ તો બ્લોક તો મોડો મોડો ચાલુ કર્યો છે.
ઘરે હતા એટલે મોડો મોડો ચાલુ કર્યો.
હા, પણ ઘરે હતા ને એટલે.
હા.
તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો.
હાલો, જો લીંબુડીએ લીંબુ પાડવા ધાબા પર ચડી ગયા છે એવી. તો જો એને કેવા મસ્તીના બે ગયા ને આમાં રાતમાં આકડ કેવડી મોટી જોવો તો. એટલે લીંબુ એક પાકલું ભાળી ગઈ છે એટલે પાડવું જોશે. અહીંયા છે માથું પડશે.
પડતી નહીં.
એટલે પડી ગયું.
હજી એક હતું.
પાકા પાકા પાડો હો લીંબુ. એ પડી ગયું.
પડી ગયું, પડી ગયું.
પડી ગયું હો. તમને સારું આવડે લીંબુ પાડતા. તમને જ પેલા લીંબુ. આકડ તો મોટ જબરી છે, પડતા નહીં પાછા. ક્યાં સડીને લીંબુ પાડે તમે
હાલે જાય.
પાડ.
વળી ગયું. હાલ, બસ.
હલાવો એટલે પડે.
આખી લીંબુડી દલે.
તો લીંબુ જ નહીં પડતા, આખી લીંબુડી હલવા.
લીંબુડી લીંબુ પાડવા ધાબામાં સડી ગયા છે બી બે માણ હા.
આકડ તો બે માણા પાસે મોટી જબરી છે આમ જો, પણ લીંબુ ત્યાં કઈ પડતા નહીં.
હા, એટલે અરમાન, અરમાન નહીં આવી ગયા છે. ક્યાં અરમાન હતા તમે?
અત્યારે 20 હતા, 20 હતા, અત્યારે આયા.
ઋતિકભાઈ પેપર દેવા ગયા તા હો.
હા.
હા, ઋતિક ને પરીક્ષા હાલે છે.
પરીક્ષા હાલે છે?
હા.
તો જો ઋતિકભાઈ શું કરે છે?
ઋતિક, આ શેનું પેપર હતું?
હા, તો હિન્દી.
કેવું પેપર છે?
અસલ સારું.
તો અમારા વિડીયો કેમ ખરો, અમાર પેપર હાલે છે.
અમારે જો પેપર હાલે છે, આપણે હવે પેપર દેવા જવાના હતા.
હા, કેટલામું પેપર છે?
આજ હતું ત્રીજું.
ત્રીજું.
કેટલા પેપર બાકી છે?
ચાર.
ચાર જો.
પેપર બાકી છે.
જો પેપર દઈને હંધાઈ વી હું ઋતિક બે આજે અમારે નિવત કરવાના હેવી ને એટલે આજે હંધાઈ આયા છે મઢે.
મઢે જવાનું છે ને? હમણાં ખાઈ પીને હાલ્યા જઈએ હો. મારે તને આવવાનું.
હાલ્યા જઈશું ખાઈ પીને.
જો કે આજ તો બધા નિવત છે એટલે મઢે તો બધા જશે, તો અમારે હેતન પણ જવાનું છે, પણ ખાઈ પી લેવી કાં? હા, બપોરા કરી લેવી.
બપોરા બપોરા કરી જાય.
જો અમારે
અમારી ભાષામાં બધા બપોરો કે, તમારે જે કહેતા હોય એ કોમેન્ટ કરજો. જો અમારે બધું તૈયાર થઈ ગયું છે બપોરાનું અને વાટે સેવી સાઈઝમાં બરફ નાખવાનો છે ને તો દુકાને લેવા ગયા છે, બરફ આવે એટલે પછી ખાવા બેસી જવાનું છે સીધું.
એટલે તમે 20 જ આયા
હા, વિશે થઈ અત્યારે પૂજ્યા.
છે? મેં કીધું વાડીએ ગયા.
વાડિયા જાય ને આયા.
એવું છે?
રિક્ષામાં આયા, બળતણ લેવા જતા ને બધા.
કોણ કોણ હતા?
હું કે અજય હતો, પછી ઋતિક ને મારા પપ્પા.
છે.
કોની રિક્ષા હતી?
એ ઓલા અમને હતી.
વિનોદબેન કાકડી, ઓલા શું કહેવાય, સોરી, કોબી ખાવા કાશી.
કાશી બોલી.
ચાલો.
હાલો બપોરા કરવા હાલો અરમાનભાઈ.
બે જાવ હવે.
જો બપોરાનું રેડી થઈ ગયું છે. જો બપોરા કરવા બેસી ગયા છે ઋતિક ને અરમાન ને નિરાલી ને બધા બપોરા કરવા બેસી ગયા.
ના નીકળશે ને આખો ભરાય.
જો હે હે,
ગરમા ગરમ બાજરાના રોટલા અને કોબીનું શાક અને હારે ટાઢી સાસ.
ટાઢી ટાઢી સાસ.
જો
વાહ વાહ વાહ.
અને આ પણ છે કોબીનો સંભારો જોવો.
હાલો બધા ખાવા.
ભાગશાળી હોય ને બડક હોતી ને આવે સાસ.
શું કરે નીરુ?
મારો
હમ.
ખાવ છું.
આ બધાને સાસ દઈ દઉં ટાઢી ટાઢી.
આપણે પણ થોડુંક જ ખાવાનું હોય, થોડુંક જ ખાવાનું હોય ને, એટલે બહુ જાજુ ન શાક લીધું.
હે,
મને તો રોટલો દે.
નિરાલીબેન ના રાયડું નાખે.
તો હાલો હવે ખાવાનું ચાલુ કરી દેવી, અમને લાગી ભૂખ.
હવે જો આપણે ખાવાનું મીન્યા છીએ.
બે જા. તો આપણે ખાવા માંડ્યા હે એલા.
તો પણ આપણે તને ખાવાનું ચાલુ કરી દઈએ, મને ભૂખ જ લાગી.
તે ખાવા માંડે ને કરે પછી સાફ થઈ જાય.
<laughs> ન હોય.
નિરાલી ખાવા જાય છે. હા, પછી ન કહેતા.
નિરાલી બધું ખાઈ જાય,
હા
હા.
મારે સારું નહીં રાખ કા?
ના ના, ભૂખ લાગે તો ખાવા માંડો ને.
કે તો
હા, મને બહુ ભૂખ લાગી છે.
મને બહુ ભૂખ લાગી છે.
તો મહિને ખાવા.
ખાવા.
હાલો જો આ તરબૂચ લાયા છે, બધા તરબૂચ ખાવા માંડ્યા છે, પણ એ પડખે આવ્યો તો અમારે શેરીમાં વેચવા.
અત્યારે ખાવા પડ્યા તરબૂચ જોવો.
હા, સાબુ ખાવા.
બધા ન તરબૂચ ખાવા હાથ કરાય, આપણે શું ખાઈશું પછી? આ બધા તરબૂચ ખાવા આવે છે.
ગયું ભર્યા કા
ગળ્યું અસલ છે હો.
ગયું છે એટલે બધા છે.
ગળું અસલ સુપર, મજા આવી ગઈ.
ચોકલેટ ખાતા એવું લાગે.
જેને તરબૂચ ભાવતો હોય કોમેન્ટ કરજો. કે
કે તો
તું ક્યાં?
Get on my head. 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 Get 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 on my head.